આપણી પાસે નાનો એવો પાવર કહીએ છીએ. શું કહીએ છીએ આપણે બેટા? પાવરને વિજ્ઞાનની ભાષામાં આપણે વિદ્યુત કોષ કહીએ છીએ. શું કહીએ છીએ? વિદ્યુત કોષ. આ વિદ્યુત કોષમાં બે ધ્રુવો હોય. કેટલા ધ્રુવો હોય? બે. કયા કયા હોય? આ પાવરમાં ઉપરની સાઈડ જે ઉપસેલો ભાગ છે એને આપણે ધન ધ્રુવ કહીએ છીએ. શું કહીએ છીએ? અને નીચેનો ભાગ એટલે સપાટ જે ભાગ છે એને આપણે ઋણ ધ્રુવ કહીએ. શું કહીએ? આ પાવર જે હોય છે, એટલે જે વિદ્યુત કોષ હોય છે એમાં રાસાયણિક પદાર્થ હોય છે. શું હોય છે બેટા?
રાસાયણિક પદાર્થ.
અને આ રાસાયણિક પદાર્થ જે હોય છે એના કારણે આપણી પાસે રહેલી નાની બેટરીની ગોળી અથવા તો નાનો બલ્બ એ પ્રકાશિત થાય. શું થાય?
પ્રકાશિત.
હવે જ્યારે આ પ્રકાશિત થાય છે, થાય છે કેવી રીતે? તો આ એક ધન ધ્રુવ અને એક ઋણ ધ્રુવ, એક ધન ધ્રુવ અને એક આ બંને જોડાય છે ત્યારે એ બંને દ્વારા માની લો કે આ આપણી પાસે બલ્બ છે નાનો અને આ પાવર સાથે વાયર કનેક્ટેડ હોય.
ઋણ ધ્રુવ,
શું કનેક્ટેડ હોય? અને વાયર કનેક્ટેડ હોય તો એનો ધન ધ્રુવ અને ઋણ ધ્રુવનો છેડો આપણે આ બલ્બ છે નાનો એની સાથે જોડીએ અને સાથે કનેક્ટ કરીએ ત્યારે એ સળગે, એટલે કે પ્રકાશિત થાય. શું થાય બેટા? પ્રકાશિત થાય છે. આટલું આપણે યાદ રાખવાનું. સાથે સાથે બલ્બમાં આપણે જ્યારે ભણ્યા ત્યારે એ પણ ભણ્યા હતા કે બલ્બમાં એક નાનો તાર હોય. શું હોય બેટા? તમને યાદ છે તારનું નામ શું હતું?
ફિલામેન્ટ.
ફિલામેન્ટ. શું હતું બેટા?
ફિલામેન્ટ.
આપણે ઘરે ઘણીવાર કહીએ ખબર, ગોળો ઉડી ગયો. શું કહીએ? ગોળો એ ગોળો ઉડી નથી જતો, પરંતુ એમાં રહેલો નાનો પાતળો તાર હોય ને ફિલામેન્ટનો, એ તૂટી જાય.
ઉડી ગયો.
શું થાય?
તૂટી જાય.
અથવા તો એમાં કંઈક નાની ક્ષતિ આવી છે જેના કારણે એ તૂટી ગયો અથવા તો ઉડી ગયો એવું કહીએ છીએ. તો આ વિદ્યુત બલ્બ જે હોય છે એમાં રહેલો ફિલામેન્ટ જેના કારણે એ પ્રકાશિત થાય છે. પ્રકાશિત થવા માટે એને વિદ્યુત કોષની જરૂર પડે. શેની જરૂર પડે? જેને આપણે શું કહીએ છીએ? પાવર કહીએ છીએ. શું કહીએ છીએ બેટા? અને આ પાવરમાં રાસાયણિક ઉર્જા રહેલી હોય. શું રહેલી હોય?
રાસાયણિક ઉર્જા.
જેના કારણે આ પ્રકાશિત થતો હોય છે. જો આમાં ફિલામેન્ટ તૂટી જાય તો આ ગોળી સળગે રેડી?
નહીં.
સમજાશે બધાને? આટલું આપણે યાદ રાખવાનું છે.